આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છના નેતા કાયનાત અંસારી આથાએ એક પ્રેસ not મોકલાવી. આ પ્રેસ not ખૂબ જાણવી જરૂરી છે. ઘણા બધા આ પ્રેસ નોટમાંથી અલગ અલગ મુદ્દા આપણે બહાર કાઢી શકશું. જ્યારે પોલીસ કોઈ દારૂની ભઠ્ઠી ઉપર કાર્યવાહી ન કરે તો જનતાએ શું કરવું જોઈએ? તો જનતા રેડ પાડવી જોઈએ એમ તમે કહેશો, અને જનતા રેડ પાડવી પણ જોઈએ, કારણ કે જ્યારે પોલીસ કામગીરી ન કરે ત્યારે કોઈકને તો આગળ આવવું પડશે. પણ બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતા અને BNSS એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, આ કાયદો છે. આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ અને CrPC હવે નીકળી ગયા, હવે બીએનએસ અને BNSS. તો આ જે છે એના વિશે આપણે જાણવું જરૂરી છે, કારણ કે અજ્ઞાનતા આપણે કાયદામાંથી બચાવી નથી શકતી. આપણે કાયદા પ્રત્યે જ્ઞાન હોવું જરૂરી છે.
और कई इस बातें भी सुनने में आई, साल के तीन तीन चार चार साल
આવી જ ભૂલ, હું ભૂલ નહીં કહું, આમ આદમી પાર્ટીના જે નેતાઓ ડૉક્ટર કાયનાત અંસારી અને એમની સમગ્ર ટીમે જે કામગીરી આધોઈમાં જનતા રેડ કરી, દેશી દારૂની કોથળીઓનો થેલો ભરીને આધોઈ પોલીસ સ્ટેશનના ચોગાનમાં ઠાલવ્યો, એ બધા આપ જાણો છો.
इस पे लाइव
એ વિડીયો વાયરલ થયેલો છે.
भी रहे होंगे कि हम क्या डाल रहे हैं। एक्चुअली हम लोग आज
એ ઘટનાના ઘણા દિવસો પછી આજે આમ આદમી પાર્ટીના નેતાઓને સમન્સ પાઠવવામાં આવે છે.
माल जब्त किया, वहां के बाद आधोई में पुलिस स्टेशन नहीं है,
હવે તમે કહેશો કે આ તો ખોટું છે. પહેલાં આમ આદમી પાર્ટીના નેતાની જે પ્રેસ not મળી છે, પૂર્વ કચ્છના જે કચ્છ જિલ્લા પ્રમુખ ડૉક્ટર કાયનાત અંસારી દ્વારા જે મા ન્યૂઝને પ્રેસ not મળી છે એના વિશે થોડું પઠન કરીએ અને ત્યારબાદ કાયદા મુજબ શું કાર્યવાહી થઈ શકે, જનતા રેડ કરવી જોઈએ, જનતા રેડ કરનાર ઉપર કંઈ કાર્યવાહી થઈ શકે, એ બધા મુદ્દાની ચર્ચા કરશું.
सामखियाली आने के बाद मिलाया। हमें को आपसे बात नहीं करनी है, हम
સામખિયાળી પોલીસ દ્વારા આધોઈ ખાતે જનતા રેડ કરનાર આમ આદમી પાર્ટીના નેતાઓ વિરુદ્ધ જ સમન્સ પાઠવતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ. આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા અને રાપર તાલુકા પ્રમુખ સુરેશ મકવાણાને જ પોલીસે સમન્સ પાઠવતા ગ્રામજનો સાથે વાસ્તે ગાસ્તે પોલીસ સ્ટેશને પહોંચ્યા.
उनकी ड्यूटी की है जो उनको
બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે પોલીસ દ્વારા જ જનતા રેડ કરનાર લોકો સામે જ કાર્યવાહી કરવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા નાના કટારિયા ગામે યોજાયેલી કિસાન મહાપંચાયતમાં આધોઈ ગામની મહિલાઓએ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સમક્ષ દારૂ છડે ચોક વેચાતો હોવાની ફરિયાદ કરી હતી.
गुजरात
ત્યારબાદ આધોઈ ગામમાં છડે ચોક દેશી દારૂ વેચાતો હોવાથી અને પોલીસ દ્વારા નિષ્ક્રિય કામગીરી કરાતી હોવાથી ગામની મહિલાઓ દ્વારા આ અંગે આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાને જાણ કરાતા તેમની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા દ્વારા આધોઈ ખાતે જનતા રેડ કરવામાં આવી. ઝડપાયેલો દારૂ સામખિયાળી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો અને પોલીસ દારૂબંધીનો અમલ કરાવવા નિર્દેશ આપ્યો હતો.
સાંભળી
જનતા રેડ બાદ સામખિયાળી પોલીસ દ્વારા દારૂનો ધંધો કરતા બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી કરવાના બદલે આમ આદમી પાર્ટીના નેતાઓ ડોક્ટર કાયનાત અંસારી આથા અને સુરેશભાઈ મકવાણાને જ આજ રોજ એટલે કે સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સામખિયાળી પોલીસ સ્ટેશને હાજર થવા સમન્સ પાઠવાયું હતું, જેથી આધોઈ ગામના લોકો રોષે ભરાયા હતા તથા બેન્ડ વાજા અને વાજતે ગાજતે ગ્રામજનો સાથે આગેવાનો પોલીસ સ્ટેશને હાજર થયા હતા અને પોલીસને કાર્યવાહીમાં સહયોગ આપ્યો હતો. પરંતુ પોલીસ દ્વારા બુટલેગરોને પકડવામાં ઝડપ ન બતાવીને આ આગેવાનોને જ આગામી વીસ એક બે હજાર છવ્વીસના પાછા હાજર થવા માટે બીજું સમન્સ પાઠવવામાં આવતા લોકો રોષે ભરાયા હતા. જ્યારે આધોઈ અને આસપાસના ગામમાં છડે ચોક દારૂ વેચાઈ રહ્યો છે ત્યારે નિષ્ક્રિય પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરાતી નથી, પરંતુ જનતા રેડ કરનાર આગેવાનો સામે જ કાર્યવાહી કરવામાં તત્પરતા બતાવતા પોલીસને કાર્યવાહી સામે ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યો હતો. આ પ્રેસ not તમે વાંચી. હવે આપણે લીગલી કાયદાકીય રીતે બીએનએસ અને બીએનએસએસ એના મુજબ જનતા રેડ કરવી ગુનો છે કે કેમ, થોડીક વિગતવાર વાત કરશું, ખ્યાલ પડશે. એટલે જ તમને કહું છું કે કાયદાની અજ્ઞાનતા કાયદામાંથી આપણે બચાવી શકતી નથી, એટલે થોડુંક નોલેજ જરૂરી છે. રાજકીય લોકો હોય, પત્રકાર લોકો હોય, આમ નાગરિકો હોય, તોય પણ એ બધાને જ્ઞાન કાયદાનું હોવું જરૂરી છે, અન્યથા આપણે જે છે એ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. તંત્ર કામગીરી નથી કરતું એ ચોક્કસ દેખાય છે. પછી જે છે લોકો જ્યારે બહાર આવે છે ત્યારે કાયદાકીય રીતે ગુનો બને છે એ પણ ચોક્કસ આપણે કાયદામાં દેખાય છે. શું છે કાયદાની જોગવાઈ આપણે જોઈએ. ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ મુજબ જનતા રેડ અંગેની કાયદાકીય જે સ્થિતિ જો જાણીએ આપણે તો જનતા રેડ કરી શકે છે? પ્રશ્ન એક. કાયદાકીય રીતે જનતા રેડ જેવો કોઈ શબ્દ કે જોગવાઈ ભારતીય કાયદામાં નથી. નંબર એક. રેડ એટલે કે દરોડો પાડવાની સત્તા માત્ર પોલીસ અથવા તો સંબંધિત સરકારી વિભાગો જેમ કે એક્સાઇઝ વિભાગ પાસે જ હોય છે. જોકે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસની કલમ તેતાલીસ, જે પહેલાં CrPC તેતાલીસ હતી, તે મુજબ કોઈપણ સામાન્ય નાગરિક તેની હાજરીમાં આચરવામાં આવતા બિન જામીનપાત્ર, બહુ ધ્યાન રાખજો, બિન જામીનપાત્ર એટલે કે નોન બેલેબલ અને ગંભીર, જેને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ કાયદાની ભાષામાં કોગ્નિઝેબલ, આ ગુનો જો હોય તો ગુનામાં ગુનેગારની ધરપકડ કરી શકાય છે, પરંતુ તેણે તરત જ એ વ્યક્તિને પોલીસને સોંપવી પડે છે. હવે એ તમને એમ લાગશે કે બિનજામીનપાત્ર કોણ? તો કોઈએ મર્ડર કર્યું છે, કોઈ જઘન્ય અપરાધ કર્યો છે, કોઈ ગંભીર પ્રકારનો ગુનો કર્યો છે, તો એ નોન બેલેબલ એટલે કે બિનજામીનપાત્ર ગુનો હોય તો લોકો એને પકડી અને તરત જ પોલીસને સોંપવો જોઈએ, એને સોંપી શકે છે, એમાં કોઈ જે છે નથી. પણ હવે દારૂની વાત છે, એક તરફ પોલીસ દારૂને લઈને કડકાઈ કરવાની વાત કરે છે, તો સાથે સાથે છટકબારી પણ ઘણી બધી થઈ ગઈ છે નવા કાયદામાં કે અમુક જથ્થો પકડાય તો જ જે છે એ એના વિશે આટલી એક્શન લેવા અને અમુક જથ્થાથી ઓછો જથ્થો પકડાય તો અલગ જે છે. પણ સાહેબ, ચોરી એક રૂપિયાની હોય કે લાખ રૂપિયાની, ચોરી ચોરી જ છે. પણ આ તો કાયદો છે એટલે આપણે એમાં કરી ન શકાય. પણ નાગરિકો સાથે મળીને કાયદાને જે છે સુધારા માટે એના સૂચનો આપી શકે છે. એટલે આપણે એમાં ચોક્કસ બધા લોકો જે જાણકાર લોકો છે એને આવા જે કાયદા હોય એમાં સૂચન આપો આપવા જોઈએ. એટલે જ કહું છું કે કાયદાને જાણો, સમજો, તો તમને વધારે સમજણ પડી શકે છે. બીજો પ્રશ્ન કે શું તેવું કરવા માટે કોઈની પરવાનગી લેવી જોઈએ? તો હા, કાયદેસર રીતે દરોડા પાડવા માટે મેજિસ્ટ્રેટનું સર્ચ વોરંટ અથવા ઉચ્ચ પોલીસ અધિકારીની મંજૂરી હોવી અનિવાર્ય છે. સામાન્ય નાગરિકો કે રાજકીય કાર્યકર્તાઓ પાસે આવી કોઈ જ પરવાનગી હોતી નથી. જો તમને દારૂની ભઠ્ઠી વિશે માહિતી મળે તો તમારે પોલીસ કંટ્રોલ રૂમ સો નંબર અથવા તો એકસો બાર અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણ કરવી જોઈએ. નંબર ત્રણ, શું તેવું કરવું ગુનો છે? જો કોઈ વ્યક્તિ કે સમૂહ કાયદો હાથમાં લઈને જનતા રેડ કરે તો નીચે મુજબના ગુના થઈ શકે, જેમ કે ગેરકાયદેસર મંડળી કરવી, તો અનલોફુલ એસેમ્બલી એમ કહેવામાં આવે છે. જો પાંચ કે તેથી વધુ લોકો ભેગા થઈને આવું કરે તો અનધિકૃત પ્રવેશ એટલે કે ક્રિમિનલ ટ્રેસપાસ, કોઈની માલિકીની જગ્યામાં વગર પરવાનગીએ ઘૂસવું. હવે તમને હું એક કેસ યાદ કરાવી દઉં કે અમદાવાદમાં પણ આવું થયું હતું કે ડ્રોન, પત્રકારોએ ડ્રોન ઉડાડી અને પોતા પાસે સબૂત ભેગા કરવા માટેનો ઉદ્દેશ કોઈ ખરાબ નહોતો, પણ પત્રકારોએ બુટલેગરના ઘરની આસપાસની ઘરની અંદર ડ્રોન ઉડાડી અને જે છે એ ફૂટેજ લીધા અને બુટલેગરે ફરિયાદ કરી અને પત્રકારો વિરુદ્ધ કાર્યવાહી થઈ. તો કોઈની જગ્યા, માલિકીની જગ્યામાં વગર પરવાનગીએ ઘૂસવું, મારપીટ કે ઈજા પહોંચાડવી, જો રેડ દરમિયાન કોઈ સાથે ઝપાઝપી થાય, પુરાવા સાથે છેડછાડ થાય, પોલીસ વગર તપાસ કરવાથી અદાલતમાં પુરાવા નબળા પડી શકે છે. ચોથું, શું તેવું કરવાથી કોઈ કાયદાકીય ભંગ છે? હા, તે ચોક્કસપણે કાયદાનો ભંગ છે. ભારતીય બંધારણ અને કાયદો કોઈપણ વ્યક્તિને પેરેલલ પોલીસિંગ એટલે કે સમાંતર પોલીસ વ્યવસ્થા કરવાની છૂટ આપતો નથી. એ પોલીસ, એના માટે પોલીસ છે, સરકાર એમ કહેશે, કોર્ટ એમ કહેશે, એના માટે પોલીસ અમે રાખી છે, તમે શા માટે આ કામ કરો છો? તો ભલે હેતુ સારો હોય પણ કાયદો હાથમાં લેવો એ બીએનએસ હેઠળ શિક્ષાપાત્ર ગુનો બની શકે છે. તો હવે આનું આખી આખી જે નિષ્કર્ષ એ આવે છે કે નાગરિક તરીકે તમારી ફરજ માહિતી આપવાની છે, રેડ કરવાની નહીં. જો પોલીસ કાર્યવાહી ન કરે તો તમે ઉચ્ચ અધિકારીઓ એસપી કે ડીવાયએસપીને લેખિત જાણ કરી શકો છો. તો મિત્રો, આટલું તમારા માટે જાણવું જરૂરી છે. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, મા આશાપુરા ન્યૂઝ, Maa News ગુજરાત.